તો આ પ્રશ્ન એમની અંદર પણ સતત થતો. તેમ કહેતા કે મને મારા ગુરુ સુધી પહોંચાડો ગમે તેમ કરી. બચપનથી આ પ્યાસ. એટલે તો હું તમને 3 દિવસથી પ્યાસ પ્યાસ, તમને આ શું ભાઈ એકની એક વાત કરે. કાલે ઓલી તુંબડાની વાર્તા કરી ને, નાખ્યું પાણીમાં તુંબડું, 3-4 દિવસ પછી તુંબડું ઉપર આવ્યું. બોલો કે ઉપર આવી ગયું ગુરુદેવ, તુંબડું ઉપર આવી ગયું. તો કે શું થયું? તો કે બધો લેપ હટી ગયો એટલે તુંબડું ઉપર આવ્યું. એવી જ રીતે આવા સિદ્ધ ગુરુના સાનિધ્યમાં જેવું રહેશું ને એટલે બધા નકારાત્મક વિચાર તુંબડામાંથી નીકળી જશે, બધો ભૂતકાળ બધું ચાલ્યું જશે એટલે તુંબડું ઉપર આવશે. પરંતુ એ જ્યાં સુધી એ પ્રક્રિયા થાય ત્યાં સુધી ઊભું રહેવું પડે, તુંબડું ઉપર આવે ને ત્યાં સુધી. એટલે ઉદાહરણ આપી આપીને વારે ઘડીએ સમજાવું છું આપને કે તેલ ગરમ થાય પછી જ પૂરી નીકળે, એમ બહેનોને ખબર જ છે. તો તેલ ગરમ થાય એટલી તો રાહ જોવી પડશે ને. તો પરમાત્મા આ ધરતી ઉપર નથી એમ ન કેવું, તેલ અંદર ગરમ છે કે નહીં એ પહેલા પૂછવું. તો માધ્યમની આ શુદ્ધ ઈચ્છા હતી બચપનથી. એટલે મને છે ને બહુ આમ સદગુરુ વિશે કહેવાની વાર આમ દિલથી કહેવાની ઈચ્છા એટલે જ થાય કે બધું જ મળશે. થોડું દુનિયામાં અત્યારે બધું જ પૈસાથી મળે છે, બધું જ. શું નથી મળતું તમે મને કહો ને, બધું જ પૈસાથી મળે છે. પરંતુ આત્માની પ્રગતિની તીવ્ર ઈચ્છા આ નથી મળતી. કઈ દુકાનમાં મળે છે આ? કયા મોલમાં મળે છે આ? કઈ કંપની વેચે છે આ? એ તો માત્ર ને માત્ર એક સિદ્ધ સદગુરુ જેની અંદર એ તીવ્ર ઈચ્છા ભરપૂર ભરેલી છે. એટલે સંગ, એના સંગમાં આપણે એવા થઈ જઈએ. તો બાબાજીની ઈચ્છા થતી આવી માતાજી સાથે, એમના માતાજી સાથે શેગાંવમાં ગજાનંદ મહારાજની સમાધિએ જતા. પછી એમને એમના નાના નાની સાથે રહેવાનું થયું. તમે જોજો, આજ હું કોશિશ કરું, પ્રાર્થના કરું કે આ સાગરને ગાગરમાં કહી શકું એટલી કૃપા કરજો કે હું કહી શકું તો હું કોશિશ પૂરી કરીશ. કેવી રીતે એક સામાન્ય આપણી જેમ જ આપણામાંથી જ નીકળેલા, પરંતુ કેવી રીતે પરમાત્મા સુધી પહોંચાય.
આપણને આટલું બધું સમજાવવું પડે, પણ જે સિદ્ધ આત્માઓ હોય ને, એકદમ મેં જોયા છે નાના નાના બાળકો જેને પૂર્વ જન્મમાં સાધના કરી હશે, એ તો સિદ્ધુ બાબાજીને એમ જ પૂછે. અને બહુ ભોળા, બહુ ભોળા બાળકો, બહુ ભોળા, એ તો એમ જ પૂછે, આ પરમાત્મા કેસે બને? સીધો હિસાબ. અને આપણે ક્યાંથી આવ્યા, કેમ આવ્યા, શું કર્યું, ક્યાં ગયા, કેટલું કર્યું, છે કે નહીં? આને એવું કંઈ છે જ નહીં. આ છે 2 વર્ષનો, પણ છે પીએચડી વાળો. અને આપણે છીએ પીએચડી વાળા, પણ છે 2 વર્ષના. સાચે ને? કેમ એને પ્રશ્ન એવો આવે, કેમ આપણને નથી આવતો? મને ઘણી વાર થાય, આને એવો પ્રશ્ન આવે, આપણને ન આવે. બોલો, મેં તો એવા બાળકોને પ્રશ્ન પૂછ્યા કરતા યાર, આત્મા કહાં સે આતી હે? હાલે મેં કીધું આને આવો પ્રશ્ન ક્યાંથી આવ્યો? આત્મા કહાં સે આતી હે? અહીંયા તો પેલા આત્મા છું એ જ નથી ખબર. અને એ ગુરુ હલાવી હલાવીને થાક્યા. અને આ નહીં, જેટલી ગુરુ શક્તિઓ આ ધરતી ઉપર આવી, હલાવી હલાવીને થાકી. તું આત્મા છો, તું આત્મા છો, તું આત્મા છો. સાંઈબાબા શું કહેતા? સબકા માલિક એક. કયો માલિક? ઈ માલિક કોણ? સબકા માલિક એક માલિક કયો માલિક? એ બધા કે તો ઉપર, એ ઉપર ક્યાં છે? એ જ માલિકનો એક અંશ અંદર છે આત્માના રૂપે. એ માલિક આત્મ માલિક. એટલે આત્મ સાક્ષાત્કારી સદગુરુની શોધ કરતા હતા. આપણી જેમ એમની જીવનમાં ઘણા બધા સંઘર્ષો હતા, ઘણા બધા સંઘર્ષોને પાર કર્યા છે. પોતાને ભણવા માટેની ફીના પૈસા પણ એમને કમાવવા પડતા હતા, ત્યારે પોતાની ફી ભર. આવી રીતે ધીમે ધીમે, અને સૌથી મોટા હોવાથી બધાની જવાબદારી ઘરની હતી, અને એકના એક પુત્ર હોવાથી મા બાપની આશા હતી. આ બધું જ હતું ને આપણે એક. એટલે જ જુઓ, જે સમયની આવશ્યકતા હશે ને એવું માધ્યમ ધરતી ઉપર આવશે. આ બધી સમસ્યાઓ અત્યારે આપણી છે ને, એવું જ માધ્યમ આપ્યું જેવી આપણી તકલીફો છે એવી જ. એટલે આપણે ક્યાંયથી છે ને છટકબારી ન ગોતી શકીએ. એ તો મારે આ જેવી તકલીફ હતી ને એવી તકલીફ હોય તો ખબર પડે. એવું નહીં, એવી જ તકલીફ એમ નહીં હતી. એ તકલીફમાંથી બહાર નીકળવાનો રસ્તો એ જ આપી શકીએ જે બધી જ તકલીફમાંથી બહાર નીકળી ગયા છે. બાકી કોઈ રસ્તો ન આપે. ખુદ તકલીફમાં હોય તો થોડો રસ્તો દેવા આવે. એમને તો પોતે બધી જ તકલીફોમાંથી બહાર નીકળ્યા છે, એટલે એક એવો માર્ગ આપ્યો કે એમની પાસે એવો એક માર્ગ છે કે જે બધી જ સમસ્યાઓથી મુક્તિ આપી શકે એવો છે. એવો એક માર્ગ લઈને ધરતી પર આવ્યા છે. એટલે એ બધી આત્માઓને આંદોલિત કરવા માંગે છે કે જલ્દી જલ્દી આ માર્ગ ઉપર આવી જાઓ.
જલ્દી જલ્દી આ માર્ગ ઉપર આવી જાઓ, આ માર્ગ લિફ્ટ આપું છું, જલ્દી લિફ્ટમાં બેસી જાઓ. એક રસ્તો કેવો હોય પગથિયા ચડી ચડીને જવાનો, એક રસ્તો કેવો હોય લિફ્ટ. તો એમ કહે છે કે લિફ્ટમાં બેસી જાઓ, હું સીધો ઉપર પહોંચાડી દઈશ. હવે આપણે તો લિફ્ટ જોઈ ન હોય, આપણે કોઈ દી પાંચમા માળે જ ન ગયા હોય, આપણે તો ગ્રાઉન્ડ ફ્લોરમાં જ રહ્યા હોય. એટલે હવે કોઈ પાંચમા માળની વાત કરે તો આપણે એમ થાય આવું કઈ હોય કંઈ, પરંતુ લિફ્ટમાં બેસો આપણને પાંચમા માળની ખબર પડશે, આપણને છઠ્ઠા માળની ખબર પડશે. અને ઉદાત્ત દ્રષ્ટિકોણ છે સદગુરુના. હું તમને છે ને લાક્ષણિકતાઓ આપું છું અને તમારી સામે એક માધ્યમને પ્રસ્તુત કરી રહ્યો છું કે કોણ આ ગામમાં 17 વર્ષ રહ્યું છે. જરા જુઓ, દ્રષ્ટિ ખોલો, આત્મદ્રષ્ટિથી જુઓ, જરા ઝંઝોળો કે કોણ રહ્યું છે અહીંયા 17, આ એનામાં કેવા કેવા ગુણો છે, એ શું કરી શકે છે. તો એમને આત્મસાક્ષાત્કારી સદગુરુને શોધવા માટે બધી જ જવાબદારીઓ સાથે પણ શોધતા. પોતે માર્કેટિંગ મેનેજર હતા, એટલે આજથી લગભગ સમજો 2000ની સાલમાં અહીંયા આવશે, એની પહેલા, એટલે કેટલા વર્ષ પહેલા માર્કેટિંગ મેનેજર તરીકે ત્યારના સમયે કાર હતી. એટલે કે એવું નથી કે ધન સંપન્ન નહોતા ત્યારના સમયે કાર હોવી મોટી વાત છે. એટલે સમજવાની જરૂર છે કે ગુરુને કંઈ એ નથી જોઈતું. જે આપણે જે રીત જે સ્તરે આપણે ગુરુનું મૂલ્યાંકન કરીએ છીએ એવું નથી વાસ્તવમાં. એટલે જ મેં કીધું ને, પાઇપ ઉપર ધ્યાન નથી રાખવાનું, પાણી ઉપર ધ્યાન રાખવાનું છે. પાઇપ તો બદલતો જ રહેશે, શરીર આવશે તો શરીરના દોષ આવવાના જ છે. કોઈ દોષ વગરનું શરીર આ ધરતી ઉપર છે જ નહીં. તમારામાંય દોષ છે ને મારામાંય દોષ છે. થોડાક સમય જો આપણે શારીરિક સ્તર ઉપર રહ્યા તો મને તમારા દોષ દેખાશે ને તમને મારા દોષ દેખાશે, પરંતુ જો આપણે આત્મિક સ્તરે રહ્યા તો ના તમને મારા દોષ દેખાશે ના મને તમારા દોષ દેખાશે. દોષ તો બધા એમાં હોવાના જ ને. મહત્વપૂર્ણ નથી કે શરીરમાં દોષ શું છે, મહત્વપૂર્ણ છે એનામાંથી શું વહે છે, કયું પરમ તત્વ એમનામાંથી વહી રહ્યું છે એ મહત્વપૂર્ણ છે.
તો બાબાજીને માર્કેટિંગ મેનેજરની જોબ કરતા હતા, છતાં એક તીવ્ર તાલાવેલી અંદર સતત લાગેલી રહેતી. અને દિવસ આખી તો જોબ કરતા, પર સાંજે છે ને એક રિક્ષા ચાલક હોય, હમાલ હોય, એની ભેગા બેસતા. તો બાબાજીનું ગણતરી કેવી હતી કે આખો દિવસ તો હું માર્કેટિંગ મેનેજરની જોબમાં એક લેવલ, એક સ્ટાન્ડર્ડમાં રહેવું પડતું, પરંતુ મારી પાસે એ જોબ સિવાયનો રાત્રિનો સમય એવો છે કે જ્યાં હું મુક્તિથી રહી શકું. તો એવા સ્થાન શોધ્યા. આપણે બહુ જરૂર છે, આ શીખવાની જરૂર છે. એક સ્ટાન્ડર્ડ ઉપર સતત જીવતા હોઈએ, પણ આપણે એવા સ્થાન, એવી જગ્યા શોધવી પડે કે જ્યાં આપણે આપણા લેવલથી નીચે આપણી આત્માના આનંદ કેમાં આવે છે એવા સંગતમાં રહીએ. એવું ગોતું એ નથી મળતું, એટલે આજે ખૂબ સ્ટ્રેસ વધે છે. દિવસ આખી એક લેવલની જોબ, એક લેવલનો પોસ્ટ, અને દિવસ પછી કામ પૂરું થાય પછી એવા જ લોકોને, એવા જ મિત્રો, એવી જ વાતો, એવું જ સતત રહેતું હોય. એટલે દિવસ આખું એક ઈ જ વાત. નોર્મલ થવા માટે કંઈક નોર્મલ જગ્યાએ આવવું પડે. તો કેવું શોધ્યું એમ આપણે શોધવું પડશે નોર્મલ થવા માટે. તો રાત્રિના સમયે હમાલ પાસે ને એવી રીતે બેસતા અને હુગલી નદીના કિનારે પાણી જે જતું ને એ પાણીને જોતા કે આ પાણી ગયું એ મારા કાંઈ કામનું નહીં, આવે છે એ મારા કંઈ કામનું નહીં, પાણી અત્યારે જે સામેથી વહી રહ્યું છે મારા માટે તો એ કામનું. જો મારે મારી પ્યાસ બુઝાવી હશે ને તો મારી સામે જે પાણી છે ને એ પીવું પડશે. એવી જ રીતે એમને તાલાવેલી થતી કે મને આજનો પરમાત્મા ક્યાં મળશે? ભૂતકાળમાં થઈ ગયા એ ગુરુ કંઈ કામના નહીં, જે ભવિષ્યમાં આવવાના છે મારા માટે એ કામના નહીં, મારા માટે તો આજ કોનામાંથી પરમાત્મા વહે છે. એક તીવ્ર ઈચ્છા ઉત્પન્ન થતી એમની અંદર, આજ ક્યાંથી વહે છે, આજ અત્યારે. એટલે એમને ત્રણ દ્રશ્યો દેખાતા. ઘણીવાર આંખ બંધ થઈ જતી હુગલી નદીના કિનારે તો ત્રણ દ્રશ્યો દેખાય. એક પશુપતિનાથનું મંદિર, એક શિવ ભગવાનનું મંદિર એક ટેકરી ઉપર, ત્યાં લોકો અવર જવર કરે છે, અને એક લાંબી દાઢીવાળા ગુરુ દેખાતા, જેમની આંખો અને એકદમ મોટું શરીર દેખાતા, અને એ બે હાથથી એને આમ બોલાવતા હોય ને, આમ આમ હાથ રાખીને, એવું એમને વારંવાર દેખાતું. તો એકદમ એમ થતું આ કોણ છે કે જે મને આમ આવી રીતે બોલાવે છે? પરંતુ તાલાવેલી તીવ્ર જાગી હતી. એ હુગલી નદીના કિનારે બેસતા અને ત્યાં એક સાધુ મહારાજ ભજનો ગાતા, તો હમાલ આવીને બેસતા, બધા બધા એ ભજનો ગાતા. હવે એ ભજનો સાંભળતા અને એ ગુરુને પૂછતા. એમને કીધું કે હું ગુરુ નથી તમારો, તમારો માર્ગ આગળનો હું તમને બતાવીશ, બહુ સમય ત્યાં બાબાજી ત્યાં જ રહ્યા, પણ પોતાનો માર્ગ શોધતા. અને ત્યાં જે હમાલને એ લોકો હતા ને, એ હમાલને એ લોકો બાબાજીની રાહ જોતા. બાબાજી 3 દિવસ 4 દિવસ કોઈ વાર ન આવે તો એમ કહેતા કે તમે આવો છો ને ત્યારે તમે જે વાતો કરો છો ને એ વાતોથી અમને બહુ આનંદ આવે છે. એ વાતો આમ ખબર નહીં પણ તમારી રાહ જોતા હોઈએ છીએ, તમારી વાતો જ દુનિયાથી અલગ છે, આખી કંઈક દુનિયાવી વાતોથી તમે કંઈક અલગ વાતો કરો છો. એટલે કે એક હમાલને ખબર પડી ગઈ હતી કે આમાં કંઈક અલગ છે, રિક્ષા ચાલકને ખબર પડી ગઈ હતી કે આમાં કંઈક અલગ છે. એટલે એ લોકો એની રાહ જોતા કે ક્યારે આ આવશે, આમાં કંઈક અલગ છે. તો એવી રીતે એમને સતત ગુરુને શોધવાની, ગુરુ સુધી પહોંચવાની છે. રામકૃષ્ણ પરમહંસ ત્યાં કલકત્તામાં ત્યાં સમાધિ જતા તો ન્યાય કહેતા કે તમે કેવા મહાગુરુ છો, એ લોકો કેવા ભાગ્યશાળી હશે જે તમારા જીવનકાળમાં હતા. હું તમારા જીવનકાળમાં થયો હોત તો કેવું સારું હોત, મને જીવંત ગુરુ ક્યારે મળશે? અને ઘણીવાર આ અંદરની સ્થિતિ એટલી વ્યાકુળતા વધી જતી તો બાબાજી કહેતા કે હું બાથરૂમમાં ત્યાં જઈ અને શાવરની નીચે ઊભા રહી જતા, એકદમ પાણી ઘણા સમય સુધી ઊભા રહેતા. એટલે આત્માને ગમે ત્યાંથી કોઈક એવો રસ્તો શોધતા કે ક્યાંથી મને મારા પ્રશ્નનો જવાબ મળશે. તો એ આત્મ સાક્ષાત્કારી સદગુરુ મને ક્યાં મળશે? એટલે એકવાર જે હુગલી નદીના કિનારે જે હતા સાધુ મહારાજ, એમણે કહ્યું કે હવે હું તમને આગળનો માર્ગ કહું છું. અહીંયાથી દૂર એક તારકેશ્વર મહાદેવનું મંદિર છે, તમે એ મંદિર પર ત્યાં જાઓ, ત્યાંથી તમને તમારો આગળનો માર્ગ ખુલશે, તમારો આગળનો માર્ગ. એટલે બાબાજી બીજે જ દિવસે જોબમાંથી રજા લઈ અને બીજે જ દિવસે ટ્રેનથી તારકેશ્વર મહાદેવના મંદિરે પહોંચ્યા. કંઈ એક મંદિર હતું અને એવી વાયકા હતી કે ત્યાં પર શિવલિંગ ઉપર ગાય આવીને એમનેમ જ ગાયના આચરમાંથી દૂધ વહેવા લાગ્યું, એવી એક વાયકા હતી. એ મંદિર જોયું તો એમને થતું કે આ કેવી ચૈતન્યમય સ્થાન હશે કે જ્યાં પ્રાણી પોતે આવીને ત્યાં દૂધની ધાર કરે છે, કેવું એમને એ લાગતું. અને એ જ સ્થાન ઉપર રહેતા રહેતા ફરીવાર ત્યાં જ એમને ફરીવાર જે એમના જીવનના ત્રણ દ્રશ્યો દેખાતા ફરીવાર એ દેખાણું. એક ટેકરીનુમા મંદિર, અને એ મંદિર ટેકરી હતી એની ઉપર એક શિવ મંદિર, ને ત્યાં લોકો અવર જવર કરતા હતા, પણ પરંતુ એ મંદિર જીવનમાં ક્યારેય જોયું નહોતું કે આ મંદિર કયું છે. પણ આ મંદિર તો નથી જોયું. પશુપતિનાથનું મંદિર એક દેખાતું અને એક હાઈટવાળા ગુરુ, લાંબી દાઢી, દરિયાઈ આંખો, એકદમ આમ જોવા મળતા અને બે હાથ રાખીને આમ બોલાવે છે. એમને થયું કે આમાંથી મારું પરિચિત શું છે? તો કે આમાંથી મારું પરિચિત કંઈ નથી, પરંતુ હું પશુપતિનાથ તો મારું પરિચિત છે, આ સ્થાન તો. અને એ તારકેશ્વર બધા મંદિરે ગયા પછી અચાનક એમને પોતાની કંપનીના કામથી કાનપુર જવાનું થયું અને કાનપુરમાં જે કામ માટે મોકલ્યા હતા ત્યાં બેંકની હડતાલ થઈ. હડતાલ થઈ એટલે જે કામ કરવાનું હતું એ કામ થઈ શકે એમ નહોતું ને એમની પાસે ત્યાં રહેવું પડે એમ જ હતું. તો એમને મેપ જોયો કે મેપમાં જોયું કાનપુરથી પશુપતિનાથ કેટલું, તો કે નજીક થાય છે, તો હું પશુપતિનાથ તો જઈ શકું ને. મેં કહ્યું ને, જો સાચે પરમાત્માને પ્રાપ્ત કરવાની તીવ્રતા હશે ને, સાચે આમ તાલાવેલી જાગી હશે ને, સાચે જાણવાની ઈચ્છા હશે ને કે સાચે પરમાત્મા શું છે, તો ધીમે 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 કરતો માર્ગ ખુલી જ જશે, એ જગ્યાએ પહોંચવા જ લાગે. એ તારકેશ્વર મહાદેવના મંદિરે કાંઈ થયું નહીં, પણ ત્યાંથી માર્ગ ખુલ્યો આગળ જવાનો કે પશુપતિનાથના મંદિરે જવું છે. એટલે સંકેત તો મળી જ જાય, જો તીવ્રતા હોય તો સંકેત મળી જાય. સંકેત ગુરુશક્તિ બરાબર આપી દે કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે. તો ત્યાંથી પશુપતિનાથના મંદિરે જવાનું નક્કી કર્યું કે મારે પશુપતિનાથના મંદિરે જવું. તો ત્યાં હોટલના જે રોકાણ હતા એ ત્યાં હોટલના મેનેજરને કીધું કે હું અહીંથી પશુપતિનાથ જાઉં. કોઈને ન જણાવ્યું, કોઈને કીધું નહીં કે ઘરેથી ફોન આવે તો કોઈને કીધું નહીં, ઘરે નહોતું કીધું કે જવું છે. અને પછી પોતે પશુપતિનાથ જવાનું નક્કી કર્યું. ત્યાંથી ગોરખપુર ગયા, ગોરખપુરથી એક સોનાલી કરીને ગામ છે, ત્યાં ગયા, ત્યાં રાત્રે રોકાણ થયું. બીજે દિવસે ત્યાંથી કાઠમંડુ જવાનું હતું. તો પૂછ્યું ત્યાંના બસ સ્ટેન્ડે, તો એમને કીધું કે તમને 10 વાગે પહોંચી જશો કાઠમંડુ. તો એ સવારે વહેલા બેઠા હતા, 10 વાગી ગયા, 11 વાગ્યા, 12 વાગ્યા. તો પેલા એને પૂછ્યું, તું તો કહેતો હતો ને 10 વાગે? તો કે સવારના થોડા, રાતના 10 વાગ્યે. અને રોડ એવો હતો ત્યારે તો કેવો હતો નેપાળ જવાનો રસ્તો. હજુય તમે રસ્તાથી જાઓ ને નેપાળ તો ખબર પડે ભારત અને નેપાળને જોડનારો રસ્તો કેવો છે. તો આજથી એટલા વર્ષ પહેલા તો કેવો રસ્તો હશે. તો ત્યાંથી કાઠમંડુ પહોંચ્યા. કાઠમંડુ એ ત્યાં રોકાણા રાત્રે ને બીજે દિવસે સવારે પશુપતિનાથના મંદિરે ગયા. પશુપતિનાથના મંદિરે ગયા તો ત્યાંના જે પૂજારી હતા ને એ એમને પાસે ગયા, તો પૂજારી એમને સામેથી આવકાર કર્યા, આવો આવો આવો. તો એમ થયું કે અરે તમે મને ઓળખો છો, તમે મને સામેથી બોલાવો છો? તો કે હું તો તમને નથી ઓળખતો, પણ તમને કોઈક બીજા ઓળખે છે, જે તમને ઓળખે છે એ 3 દિવસથી અહીંયા આવેલા છે. તો કે અરે 3 દિવસથી આવેલા છે, એવું કોણ છે કે જેને ખબર પડી ગઈ કે હું અહીંયા, કારણ કે મેં ખુદે જ 3 દિવસ પહેલા અહીંયા આવવાનું નક્કી નહોતું કર્યું, એને કોણ એવું છે? તો કે નેપાળથી એક બુઢા વૃદ્ધજન આવ્યા છે, એ ત્યાં છે અને એ તમને એમણે કીધું તું. તો બાબાજીને અજીબ લાગ્યું બધું કે આ કોણ છે કે જે મને જાણે છે, મારી વિશે આ જાણે છે, મારી રાહ જુએ છે 3 દિવસ પહેલા. એટલે જ મેં કહ્યું, જ્યારે જ્યારે તીવ્રતા જાગશે ને એટલે ગમે તેમ કરીને ગુરુ સુધી પહોંચશો, પહોંચશો જ. જ્યાંથી પરમાત્મા વહેતો હોય ત્યાં પહોંચશો જ. મેં રામકૃષ્ણ પરમહંસની વાત કરી ને, પેલો બ્રાહ્મણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણની ખૂબ અનન્ય ભક્તિ કરતો હતો અને એકવાર એને પોથી ખોલી અને એની અંદર પોથીની અંદર એને રામકૃષ્ણ પરમહંસનો ફોટો દેખાણો અને દોડતો દોડતો ગયો અને બધા શિષ્યો રામકૃષ્ણ પરમહંસની આસપાસ બેઠા હતા અને આ જઈ અને રામકૃષ્ણ પરમહંસના પગે પડી ગયો, સાષ્ટાંગ દંડવત. તમારા રૂપમાં મને પરમાત્મા મળી ગયા, તમારા રૂપમાં રામકૃષ્ણ પરમહંસે એમના શિષ્યોને કહ્યું, જોયું ને, હું કહેતો તો ને કે આજે જેને પરમાત્મા મેળવવો હશે એને મારી પાસે જ આવવું પડશે, જો આવ્યો આ સબૂત. કારણ કે વર્તમાનમાં પરમાત્મા મારામાંથી વહી રહ્યો છે, હું પરમાત્મા નથી, પરંતુ પરમાત્મા સુધી પહોંચવાની ઉર્જા મારામાંથી વહી રહી છે વર્તમાનમાં. જો પહોંચ્યો ને આ વ્યક્તિ.